નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પિતૃપક્ષમાં આવનારી એકાદશી વિશે વાત કરવાના છીએ કે અગિયારસનું વ્રત ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કોણે કરવાનું છે તથા આ વ્રતના પૂજા પારણા શુભ મુહૂર્ત શું છે તથા આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય અને આજે એક જગ્યાએ ખાસ કરીને દીવો પ્રગટાવવાનો હોય છે કે જેનું આપણને અનંત ગણું ફળ મળે છે. તો દરેક વિશે હું આપને માહિતી આપીશ કે જેના માટે આપે આ સંપૂર્ણ વિડીયો જોવાનો રહેશે. તો આવો હું આપનો જાજો સમય ન લેતા આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આપણા હિન્દુ પંચાંગ કેલેન્ડર અનુસાર વર્ષભરમાં આવતી દરેક એકાદશીનું પોતાનું આગવું અને અલગ તથા વિશેષ મહત્વ હોય છે તથા દરેક એકાદશીનું ફળ પણ અલગ અલગ હોય છે કે જેમાંથી જો આપણે પિતૃપક્ષમાં આવનારી એટલે કે ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં આવનારી એકાદશી વિશે વાત કરીએ કે જેનું નામ છે ઇન્દિરા એકાદશી અથવા તો પિતૃપક્ષમાં આવે છે એટલે તેને પિતૃ એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે કે જે એકાદશીનું વ્રત કરીને જો બીજા દિવસે પારણા સમયે તેનું પુણ્યફળ આપણા પિતૃઓને, આપણા પૂર્વજોને સમર્પિત કરીએ છીએ તો કોઈ કારણોસર જો તેમની યમલોકમાં ગતિ થઈ હોય તો તેને ભગવાનનું ધામ મળી જાય છે કે જેનાથી આપણને ભગવાનના આશીર્વાદ પણ મળે છે અને પિતૃઓના પણ આશીર્વાદ મળે છે. એટલે આ રીતે આ ઇન્દિરા એકાદશીનું પોતાનું વિશેષ મહત્વ છે. તથા આપણા પુરાણોમાં પણ લખ્યું છે કે જે કોઈ વ્યક્તિ આ જન્મમાં આ એકાદશીનું વ્રત કરે છે તેને યમલોકની યાતનાનો સામનો કરવો પડતો નથી, પરંતુ તેના અંત સમયે ભગવાનના પાર્ષદો તેને લેવા આવે છે કે જે તેને સીધા પોતાના વૈકુંઠ ધામના ગૌલોકમાં લઈ જાય છે અને આ રીતે તે જીવને મોક્ષની પ્રાપ્તિ થઈ જાય છે અને ફરી મૃત્યુલોક ઉપર, પૃથ્વીલોક ઉપર તેનો જન્મ થતો નથી. કેમ કે જ્યારે કોઈ જીવને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે તો તેનું જ્યારે પુણ્ય ખૂટી જાય છે ત્યારે તેને ફરી મૃત્યુલોકમાં જન્મ લેવો પડે છે, પરંતુ જો એક વખત ભગવાનનું ધામ મળી જાય તો ફરી તે જીવનો જન્મ થતો નથી, કોઈ શરીરમાં તેને આવવું પડતું નથી કે જેને જ મોક્ષની પ્રાપ્તિ થઈ ગણાય છે. જો આપણે આ એકાદશીના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો આ એકાદશી તિથિની શરૂઆત સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શુક્રવાર બપોરે એક વાગ્યે વીસ મિનિટે થાય છે કે જે પૂર્ણ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારે બપોરે બે વાગ્યે ઓગણપચાસ મિનિટે પૂર્ણ થાય છે અને ઉદયાતિથિ પ્રમાણે એકાદશીનું વ્રત થાય એટલા માટે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારે એકાદશીનું વ્રત કરવામાં આવશે. આ એકાદશી વ્રતની માહિતી ઇસ્કોન મંદિર, દ્વારકાધીશ તથા ડાકોરના મંદિર પ્રમાણે આપવામાં આવેલી છે. એટલે જે લોકો આ તીર્થ સ્થળો પ્રમાણે વ્રત કરતા હોય તે લોકોએ પણ અઠ્યાવીસ તારીખે એકાદશીનું વ્રત કરવાનું રહેશે.
તથા આ વ્રતના પૂજા પારણાના શુભ મુહૂર્ત વિશે વાત કરીએ તો આ એકાદશીના દિવસે પૂજા સવારે સવા નવ વાગ્યા સુધી કરી લેવાની રહેશે. કદાચ જો કોઈ કારણોસર આ સમયમાં પૂજા ન થાય તો એ પછી પણ પૂજા કરી શકાય, પરંતુ પ્રયત્ન એવો રાખવાનો કે આપણી સવારે સવા નવ વાગ્યા સુધીમાં એકાદશીની પૂજા થઈ જાય. અને એકાદશીના પારણા વ્રતના બીજા દિવસે કરવાના હોય, એટલે કે બારસની તિથિ પર વ્રતના પારણા થાય, કે જેનો સમય છે ઓગણત્રીસ સપ્ટેમ્બર રવિવાર સવારે છ વાગ્યે તેર મિનિટથી આઠ વાગ્યે છત્રીસ મિનિટ સુધીનો. આ સમયગાળા દરમિયાન જ એકાદશી વ્રતના પારણા કરવા, કે જેનાથી જ આપણને એકાદશીનું સંપૂર્ણપણે ફળ મળે છે. જો આ સમયમાં પારણા ન થાય તો એકાદશીનું સંપૂર્ણ ફળની પ્રાપ્તિ થતી નથી. એટલે એકાદશીનું વ્રત કરતા હોય તે લોકો આ વાતનું ખાસ ધ્યાન રાખે. અને એકાદશીનું શ્રાદ્ધ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને શુક્રવારે કરવામાં આવશે. આ વાતની સૌ લોકોએ ખાસ નોંધ લેવી. તથા એકાદશીના દિવસે એક ઉપાય કરવામાં આવે છે, એટલે કે એકાદશીની સાંજે શનિવારે સાંજે તુલસી ક્યારા પાસે એક દીવો પ્રગટાવવામાં આવે છે તથા પાણીયારે પણ એક દીવો પ્રગટાવવામાં આવે છે. તુલસીજી સમક્ષ દીવો પ્રગટાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની એક માળા કરવાની અને જો તેની ફરતે પ્રદક્ષિણા કરી શકતા હોય તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ આ મંત્ર બોલીને એકસો આઠ વખત પ્રદક્ષિણા કરવાની, અથવા તો ચાર, સાત, નવ, એકવીસ, એકાવન આપનાથી જેટલી વખત થઈ શકે તેટલી વખત પણ કરી શકો. અને જ્યારે આપણે પાણીયારે દીવો કરીએ છીએ ત્યારે આપણા પિતૃને યાદ કરવાના, વર્ષભર દરમિયાન આપણાથી થયેલ ભૂલચૂકની ક્ષમા માગવાની તથા વિષ્ણુ ભગવાનને આપણે એવી જ પ્રાર્થના કરવાની કે આપણા પિતૃઓની સદગતિ થાય, તેમને મોક્ષ મળે, તેમની આત્માને શાંતિ મળે. અને જો હાલમાં જ કોઈ મૃત્યુ પામ્યું હોય તો તેના ઘરના લોકોએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું અને તેનું પુણ્યફળ તે વ્યક્તિને અર્પણ કરવું, કે જેથી કરીને તેમને યમલોકની યાતના ભોગવવી પડશે નહીં અને તેઓની સદગતિ થશે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ ખાસ કરવો. એ ન થઈ શકે તો વિષ્ણુ ભગવાનના અઠ્યાવીસ નામનો પાઠ કરવો, કે જેનો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે. અને ખાસ કરીને ગજેન્દ્ર મોક્ષનો પાઠ પણ આજના દિવસે કરવો જોઈએ. કહેવાય છે કે જ્યારે ગજેન્દ્ર એટલે કે હાથીએ વિષ્ણુ ભગવાનને પોતાના અંત સમયે સ્તુતિ કરી હતી અને તે સ્તુતિ ફક્ત મગરે સાંભળી પણ હતી, ત્યારે ભગવાને સૌપ્રથમ મગરનો ઉદ્ધાર કર્યો હતો અને તે પછી ગજેન્દ્ર એટલે કે હાથીનો ઉદ્ધાર કર્યો હતો. એટલે એવી રીતે મગરની જેમ આપણે પણ જો આ ગજેન્દ્ર સ્તુતિનો પાઠ કરીશું, સાંભળીશું તો સૌપ્રથમ ભગવાન આપણો ઉદ્ધાર કરશે. અને કોઈ પણ વ્યક્તિની એક ઈચ્છા તો એવી હોય જ કે ભગવાન આપણો ઉદ્ધાર કરે. ભગવાને કંસને ભલે માર્યો હોય, રાવણને ભલે માર્યો હોય, પરંતુ તે દરેક રાક્ષસોનો ભગવાને ઉદ્ધાર કર્યો ગણાય છે.
તો જો ભગવાન રાક્ષસોનો પણ ઉદ્ધાર કરતા હોય તો તેનો ભક્તનો ઉદ્ધાર તો જરૂર કરશે. એટલે આ એકાદશીનો દિવસ આપણાથી થઈ શકે તેટલું ભગવાનના પાઠ કરવાના, મંત્ર કરવાના, આપણા પિતૃ પાછળ પણ કોઈ પાઠ કરવા હોય, ગીતાજીના અધ્યાય વાંચવા હોય તે પણ આજે વાંચી શકાય છે. તો મિત્રો, હવેના નેક્સ્ટ વિડીયોમાં આ એકાદશી વ્રતનો વિસ્તારપૂર્વક મહાત્મય સાંભળીશું. ભગવાન શ્રી કૃષ્ણએ આ એકાદશી વિશે શું કહ્યું છે તે જાણીશું તથા આ એકાદશી વ્રતની કથા સાંભળીશું. તો આપ સૌ લોકો અમારી સાથે આ કથા જરૂર સાંભળજો. તથા નિત્ય અમારી ચેનલમાં અમે ગરુડ પુરાણનો અધ્યાય મૂકીએ છીએ, તો આ પિતૃપક્ષ દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે આપ ગરુડ પુરાણ પણ અમારી સાથે જરૂર સાંભળજો. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.